નમસ્કાર, હું કાનન માંકડ. સાંધાનો દુખાવો પછી ભલે ગોઠણમાં હોય, કમરમાં હોય, ખભામાં હોય, શારીરિક રીતે તો હેરાન કરે છે, સાથે માનસિક રીતે પણ આપણને થકાવી દે છે. દવાઓથી રાહત તો મળે છે, પરંતુ કાયમી રીતે આપણને રાહત આપે તેના માટે હળવા વ્યાયામ કરશું, કેટલીક યોગિક ક્રિયાઓ જોશું જે તમારા સાંધાને લચીલાપણું લાવશે, તમને બળ આપશે તેમાં અને આરામ આપશે. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. અત્યારે તો નાની નાની ઉંમરમાં સાંધાના દુખાવા શરૂ થઈ ગયા છે, તો આ દરેક એજ ગ્રુપ માટેનો વિડીયો રહેશે. આરામથી ખુરશી ઉપર બેઠીને દરેક ક્રિયાઓ છે કરવાની છે. આપણે ગરદનથી લઈને પગના અંગૂઠા સુધી દરેક 10 સાંધાઓ માટે ક્રિયા કરશું. તો સૌ પ્રથમ શરૂઆત કરીએ ગરદનથી. ક્યાંય પણ બેસો, પોસ્ચર હંમેશા સીધું રાખવાનું, આવી રીતે નહીં બેસવાનું. હા, કમ્ફર્ટેબલ પોઝમાં, આરામદાયક સ્થિતિમાં ગરદનની શરૂઆત કરીએ. 4 થી 6 વખત કરીએ. શ્વાસ સાથે કરવાનું, તમને રાહત આપશે. શ્વાસ ભરતા ઉપર 1, એકદમ આરામ આરામથી દરેક સાંધાને. 2, 3, જેને સર્વાઇકલ ઇસ્યુ હોય, ગરદનમાં દુખતું હોય, એકદમ ધીમે ધીમે કરવાનું અને રિલેક્સ. હવે ડાબેથી જમણે જોવાનું, પણ ફાસ્ટ નહીં, એકદમ ધીમે ધીમે સ્થિર બેસવાનું. 1, સામે શ્વાસ ભરો, છોડો, ફરી શ્વાસ ભરો, શ્વાસને છોડો. 3, 4. હવે એકદમ ધીમે ધીમે આપણે ગરદનને ક્લોક અને એન્ટી ક્લોકવાઇઝ ઘુમાવશું. ધીમેથી શ્વાસ ભરો, શ્વાસ છોડી સામે. હવે કરીએ એન્ટી ક્લોક. જ્યાં ગતિ હશે ત્યાં શક્તિ હશે, માટે ખાસ છે એ ગતિ આપવાની દરેક સાંધાને. હવે આવીએ આપણે શોલ્ડર જોઈન્ટ પર. સિમ્પલ કરવાનું છે, સીધા બેસીએ, એલ્બો ટુ એલ્બો ટચ થાય તો વેલ એન્ડ ગુડ, અધરવાઇઝ તમારી ક્ષમતા મુજબ 2 વખત ક્લોક. હવે ત્યાંથી આવીએ રિવર્સ, એકદમ ધીમે ધીમે. એક શ્વાસ સાથે શ્વાસ ભરો અને શ્વાસને છોડો. હવે ટ્વિસ્ટિંગ કરવાનું છે. એક હાથ સીધો અને એક હાથ ઊંધો. જો ઊંધો આખો હાથ તમે કરશો, તમને આ આખા સાંધામાં સ્ટ્રેચિંગ આવશે. ફરી કરીએ. 1, 2, 3, 4 થી શ્વાસ ભરો, શ્વાસને છોડો. હવે એનાથી આગળ આવીએ, શોલ્ડર પર ત્રીજી ક્રિયા છે, ઓપોઝિટ સાઈડ લઈ જવાનું છે. આખા હાથ તમારો ખેંચાશે, શોલ્ડર જોઈન્ટ ખેંચાશે. 1, 2, 3, 4, 5. એકદમ ધીમેથી સામે આવો, રિલેક્સ. બીજો હાથ નીચે રાખો, ઓપોઝિટ સાઈડ.
ખેંચા એટલો જ ખેંચવાનો. 1, 2, 3, 4, 5. ધીમેથી હાથ સામે અને રિલેક્સ. કામ કરીએ આંગળીઓના સાંધા પર. આર્થરાઇટિસની શરૂઆત છે આંગળીઓથી જ થાય છે અને ધીરે ધીરે પછી આ દુખાવો આગળ વધે છે. જેને સંધિવાની તકલીફ હોય તેણે તો રોજ વ્યાયામ કરવાના અને ભવિષ્ય સુધી સાંધાઓ સ્વસ્થ રાખવા હોય માટે પણ વ્યાયામ છે જરૂરી તો છે જ. તો હવે આંગળીઓ ઉપર કામ કરીએ તો કઈ રીતે હાથમાં દડો છે પકડતા હોય અને છોડતા હોય એ રીતે તમારે વ્યાયામ કરવાના છે. જો હાથ સીધો, 1, 2, તમે ફીલ કરતા હશો કે દરેક સાંધાઓ છે એને વ્યાયામ મળે છે. 4, 5. હવે એક વખત અંગૂઠો અંદર, એક વખત બહાર, પણ એકદમ આમ ખોલવાનું અને એકદમ બંધ. જો 1, 2, 3, 4, 5. હવે દરેક આંગળીઓને મુવમેન્ટ આપવાની છે, ફેરવવાની છે. જો આ રીતે 1, 2, 3, 4, 5. આપણે સાથે સાથે અંતમાં હોમ રેમિડીઝની પણ વાત કરશું, જેનાથી વ્યાયામની સાથે તમે એ પણ ઘરગથ્થુ અપનાવશો તો પણ તમને તેમાં રાહત આપશે. હવે એનાથી આગળ આવીએ આપણે રિસ્ટ જોઈન્ટ પણ. તો એકદમ સિમ્પલ છે, અંગૂઠો અંદર, અને આ તમને સામે ન ફાવે, હાથ દુખે તો તમે જ્યાં બેઠા છો ત્યાં પણ કરી શકો. 1, 2, 3, 4, 5. રિવર્સ લઈ લઈએ. 1, 2, 3, 4, 5. હવે બંને હાથ સાથે અને આ રીતે પણ કરી શકો. 1, 2, 3, 4, 5. હવે ત્યાંથી ઉલટું. 1, 2, 3, 4, 5. લાસ્ટ કરીએ રિસ્ટ જોઈન્ટ માટે અલ્ટરનેટ અપ એન્ડ ડાઉન. આખો જોઈન્ટ નીચે મૂવ થશે. 1, 2, 3, 4, 5 and relax. હવે કોણી ઉપર આવીએ, આગળના સાંધા ઉપર આવીએ તો એક સિમ્પલ છે, સીધું બેસી અને અહીંયા ચોંટાડી દેવાની કોણીને. હવે એક પછી એક હાથ ઉપર નીચે કરવાનો છે. એક હાથ બંધ, 1, 2, 3, 4, 5 અને 6. એવી જ રીતે આખા કોણીના સાંધાથી લઈને ઉપરના સાંધા સુધી વ્યાયામ મળશે. હાથને નીચે નહીં પાડી દેવાનો. કઈ રીતે? શ્વાસ ભરો, છોડો. 1, 2, 3, 4, 5. હવે આવીએ કમરના સાંધા ઉપર. સૌપ્રથમ કમર સીધી રાખી એક હાથ છે એ આવી રીતે પકડી પણ શકો, નીચે હવામાં પણ રાખી શકો. બીજા હાથથી 5 વખત કન્ટિન્યુઅસ નીચે ઝૂકવાનું છે. શ્વાસ ભરો, છોડો. 1, 2, તમે કરશો એટલે ખ્યાલ આવશે, સાઈડની કમરમાંથી તમને સ્ટ્રેચિંગ આવશે. 4, 5. ધીમેથી રિલેક્સ. એવી જ રીતે એ હાથ નીચે, શ્વાસ ભરો, એકદમ કાનને ટચ, હાથ પેરેલલ. 1, 2, 3, 4, 5. હવે કઈ રીતે કરવાનું છે? તમારાથી આગળ જેટલું ઝુકાય એટલું જ કરવાનું છે. નમસ્કારની મુદ્રામાં હાથ અને ડાબેથી જમણે 4 વખત હાથ લઈ જશું. શ્વાસ ભરો, છોડો. 1, 2, 3, લાસ્ટ 4. શ્વાસ ભરી, છોડી અને રિલેક્સ. હવે આવીએ લોઅર બોડી ઉપર, નીચેના 4 સાંધા તરફ. તો કઈ રીતે કરવાનું છે? કોઈ પણ એક કમ્ફર્ટેબલ પગ છે પેલા વાળી દઈએ. હવે hip joint, thigh joint, knee joint અને એન્કલ જોઈન્ટ, આગળ ઉપર સાંધાઓ એક પછી એક લેતા જશું. હવે સિમ્પલ નીચેની તરફ પુશ કરવાનું છે. તમે પુશ કરશો એટલે તમને જ્યાં થાઈ જોઈન્ટ છે ત્યાંથી સ્ટ્રેચિંગ આવશે. સિમ્પલ જ કરવાનું છે, એકદમ ધડ દઈને નહીં, આરામ આરામથી. 1, ફરી પાછું ઉપર, 2, 3, 4, 5. એવી જ રીતે બીજા પગ સાથે કરીએ, ધીમેથી ફોલ્ડ કરીએ. આ બધા વ્યાયામ છે સોફામાં બેઠા બેઠા, નીચે બેઠા બેઠા પણ થઈ શકે. 1, 2 કરશો તો જ ખ્યાલ આવશે કે ક્યાં તમને સ્ટ્રેચિંગ આવે છે. 3, 4 અને લાસ્ટ 5. હવે એવી જ રીતે પગને વાળવાનો છે અને આપણે આગળ ઝૂકવાનું છે. ક્યાંય પણ સાંધામાં, શરીરમાં ક્યાંય દુખાવા હોય તો તમારી ક્ષમતા મુજબ ઝૂકવાનું છે. જો આ રીતે શ્વાસ ભરો, છોડો. 1, તમે કરશો એટલે આખા પગમાંથી સ્ટ્રેચિંગ આવશે. 5 વખત કરીએ. 2, 3, 4 અને લાસ્ટ 5. એકદમ ધીમેથી શ્વાસ ભરો, શ્વાસને છોડો. એવી જ રીતે બીજા, તમે નીચે વળશો એટલે અહીંથી સ્ટ્રેચિંગ શરૂ થઈ જશે. ફરી 1, 2, 3, 4, 5. આવીએ ગોઠણના સાંધા તરફ, જે અત્યારે આજની તારીખમાં ઘણા બધાને તેનો દુખાવો હોય છે. તો કોઈ જ એકદમ ફાસ્ટ ચાલવાનું, દોડવાનું કે વ્યાયામની જરૂર નથી. હળવા આરામ આરામથી તમે કરી શકો છો. પહેલા સિમ્પલ એક પછી એક પગ. 1, 2, 3, 4, 5, 6. હવે બંને પગ સાથે તમે કરશો એટલે ખ્યાલ આવશે આ સાંધો તમારો આગળ પાછળ થાય છે. 1, 2, 3, 4, 5, 6. હવે સિમ્પલ બેઠા બેઠા ટોઝ ઉપર અપ એન્ડ ડાઉન રીતે 1, 2, ગ્રીસ ઓછું થઈ ગયું હોય તેમાં મદદ કરશે. 3, 4, 5, ધીમેથી રિલેક્સ. હવે આવીએ એનાથી આગળના જોઈન્ટ પર, એન્કલ જોઈન્ટ પર. ઘણાને ટક ટકનો અવાજ છે, તો આયુર્વેદની દ્રષ્ટિએ ક્યાંય પણ સાંધાનો દુખાવો આવે એટલે તમારા શરીરમાં વાયુ વધારે છે. તો આગળ ઉપર આપણે એવા ખોરાક જોશું, એવા ઘરગથ્થુ ઉપચાર જોશું જેનાથી તમારો વાયુ છે પણ ઘટી શકે. ક્લોકવાઇઝ કર્યું, હવે કરીએ એન્ટી ક્લોકવાઇઝ. 1, 2, 3, 4, 5. એવી જ રીતે બીજો પગ લઈએ, ધીમેથી શ્વાસ ભરો, શ્વાસને છોડો. 1, આ તમે હળવા વ્યાયામ છે, ટીવી જોતા કરી શકો, વાતો કરતા કરી શકો. 2, 3, 4, 5. રિવર્સ લઈ લઈએ. 1, 2, 3, 4, 5. આ હતો આપણો નવમો જોઈન્ટ. હવે આવીએ ટોઝ ઉપર, આંગળીઓ ઉપર. જે આપણે હાથની આંગળીઓ કરી એવી રીતે પગની આંગળીઓને આપણે વ્યાયામ આપીએ. તો કઈ રીતે કરવાનું છે હું એવું હોય તો થોડું આ રીતે બતાવું. પગને ફોલ્ડ કરો આંગળીઓને અને ખેંચો, વાળો અને સીધી કરો. 1, 2, 3, 4, 5. હવે હોલ્ડ કરી રાખીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. તો આ દરેક સાંધા ઉપર તમે નિયમિત 10 મિનિટ આપશો, તમને 100% કહું છું તમારું બ્લડ સર્ક્યુલેશન છે સરસ થવા માંડશે. એક જે તમારું ગ્રીસ ઘટી ગયું છે, તમારે સાંધાઓમાં ટકટકનો અવાજ આવે છે, દુખાવો થાય છે, તો બધામાં તમને આરામ આપશે. હવે ઘરગથ્થુ ઉપચારની વાત કરીએ તો આ મેં અગાઉ કીધું એમ કે વાયુ રોગ છે, તો જે લોકોને સૂટ કરે તે લોકોને હું એક ઘરગથ્થુ ઉપચારની વિગતો આપું છું, તે લોકો તમારી તાસીર પ્રમાણે લઈ શકે છે. તો ખાસ કરીને મેથીના દાણા બધું છે, અડધી અડધી ચમચી છે. શરૂઆતમાં તમારે ઓછું લેવાનું, પછી તમને માફક આવે તો જ તેનું તમારે માત્રા વધારવાની છે. અજમો, મેથી, વરિયાળી, જીરું, આ દરેક વસ્તુને તમારે રાત્રે પલાળી દેવાનું અને સવારે તે જ પાણીને અડધું થઈ જાય તેની માત્રા છે તમારે આખા ગ્લાસમાં બધી વસ્તુ પલાળી દેવાની. સવારે એક ગ્લાસમાંથી અડધો ગ્લાસ થઈ જાય પછી તમારે તેને આ ગાળી અને આ પાણી પીવાનું. તમને જીરું અને વરિયાળી છે તો તમને તાસીર ગરમ હોય, ગરમ પડતી હોય મેથી અજમો, તમને તેમાં રાહત આપશે. જો શરીર ઠંડક વાળું છે તો મેથીને અજમો લીધા તો તમને ગરમાહટ આપશે. તો આ ચારેય વસ્તુ છે તમારું વજન ઘટાડવામાં પણ કામ આવશે, કારણ કે સાંધાનો દુખાવો ક્યાંક ને ક્યાંક મેદસ્વીતાને કારણે પણ હોઈ શકે છે. વજન પણ ઘટશે અને સાંધાના દુખાવામાં સોજો હશે, ક્યાંય પણ સૂજી ગયું હશે તો તેમાં પણ રાહત આપશે. હળદર છે એ પણ તમને રાહત આપશે. અડધી ચમચી છે એ તમારે સવારે નૈણા કોટે પી શકો છો, રાત્રે હળદરવાળું દૂધ પણ પી શકો છો. તો માત્ર વ્યાયામ છે મદદ નહીં કરે, ખાનપાન પણ મદદ નહીં કરે, આખી જીવનશૈલી તમે સરસ રીતે જીવશો તો જ તમને જોઈન્ટ પેન રિલીફ લાઈફ મળશે.
તો આશા રાખું છું અને મને ખાતરી જ છે કે તમે જોઈન્ટ પેઇન રિલીફ લાઈફ છે જીવવા માંગો છો અને આ વિડીયોને ફોલો કરશો જ. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.